અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા? બતાવો.
ચાલો, બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં, ભાઈ, નહીં બતાવો.
ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક એટલે હું કેસ કરવાના છો?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે. એટલે તમારે આ રીતે હવે વ્યવસ્થા સર્જવાની.
ના, હું શું અવ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવાની. અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને તમે, અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના, એટલે
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મીટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
કોઈ આખો દિવસ નથી.
બોલવાનું હોય તો આગળ આવી જાઓ. કોઈ બોલતા નહીં. આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીએ છો? RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના, ના, કોની હાથે કરવાની તે?
મેં તમને કીધું તો ખરા કોની સાથે.
અમે તો આવી ગયા.
તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો ના,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો. તો કોણ કયો માર્ગ મકાન વિભાગ વાળો છે?
નહીં, કોઈ આગળ
તો તેનું અમારે વાત કરવાની. ભાઈ, તમે રોડ બનાવવાના છો? ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી લઈને વાલિયા, ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે, સાથે ભરૂચથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ એટલો ખરાબ છે, દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે. પ્રજા તાહીમામ પોકારી રહી છે. કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે. અમારી માંગ એટલી છે, માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા 7 દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારું આંદોલન પૂરું. પણ પોલીસ અમને કાયદા સમજાવે છે, તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે? બનાવી આપવાની છે? નથી. જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેધરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવો ને. 2 કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે. અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ, ભરૂચથી લઈ આવ્યા, હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી. અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા. અડધા કલાકથી હું, ધારાસભ્ય અને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે, એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી. શું આ મજાક ચાલે છે? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે, જેવી રીતના અમને પગાર મળે છે. એમની રિસ્પોન્સિબિલિટી બને છે, બરાબર? મેમો ફાડે છે, લાયસન્સ નથી, આરસી.